નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાપરના ઓંઢવાડા તળાવમાં ચાલતા કામોમાં વ્યાપક ભ્રષ્ટાચાર થયો છે તેવા આક્ષેપો રાપર શહેર કોંગ્રેસના પ્રમુખ અશોક રાઠોડે કર્યા અને તપાસની માંગ કરાઈ. રાપર શહેરના આંઢવાડા તળાવની કામગીરી ચાલી રહી છે. તે કામગીરી દરમિયાન પાળ નીચે મોટા પાઇપો ગોઠવીને પોતાની વાડી સુધી પાથરનારા ભાજપના પાલિકાના કાઉન્સિલરના પતિની પાણી ચોરવાની પોલ પાધરી થઈ ગઈ હોવાના આક્ષેપ સાથે કોંગ્રેસે તટસ્થ તપાસની માંગ કરી છે. રાપરના આથમણા નાકા ખાતે આવેલા આંઢવાડા તળાવના બ્યુટિફિકેશનના કામોમાં વ્યાપક ભ્રષ્ટાચાર થતો હોવાની રજૂઆત સાથે વિજિલન્સ વિભાગને તપાસ સોંપવાની માંગ શહેર કોંગ્રેસ પ્રમુખે કરી છે. શહેર કોંગ્રેસ પ્રમુખ અશોક રાઠોડે જણાવ્યું હતું કે તળાવની પાળની કામગીરીમાં ખરેખર માટી નાખી, રોલિંગ કરી, પાણી નાખી પેચિંગની કામગીરી કરવાની હોય છે, પરંતુ હાલે માટી નાખી ત્યારબાદ તેના પર ડાયરેક્ટ સિમેન્ટના વાટા ભરી નિયમો વિરુદ્ધ નબળી ગુણવત્તાની કામગીરી કરાઈ રહી છે. વર્ક ઓર્ડરની શરતો મુજબ આ કામગીરીમાં વપરાતા મટીરિયલનું ટેસ્ટિંગ આવશ્યક હોય છે, પરંતુ આ કામગીરીમાં ટેસ્ટિંગ મુજબનું મટીરિયલ વપરાતું નથી. શહેરને પીવાનું પાણી કાયમી ધોરણે મળી રહે તે હેતુસર આ આંઢવાડા તળાવની કામગીરી કરાઈ રહી છે, પરંતુ કોન્ટ્રાક્ટરના પોતાના સ્વાર્થ હેતુસર આ તળાવમાંથી સિમેન્ટ પાઇપ નાખી વાડી વિસ્તારને પિયત કરવા હેતુથી મોટા પાળ નીચે પાઇપો દબાવાયા છે. આ તમામ આક્ષેપો રાપર શહેર કોંગ્રેસના પ્રમુખ અશોક રાઠોડે કર્યા છે.
રાપરના આઢવાડા તળાવનું બ્યુટિફિકેશનનું કામ સાડા ત્રણ કરોડના ખર્ચે છેલ્લા કેટલાય સમયથી ચાલુ છે. આ કામનું શહેર કોંગ્રેસ સમિતિ વતીથી અમે રૂબરૂ સ્થળ ઉપર વિઝિટ લઈ અને કામની ગુણવત્તા તપાસ કરતા એવું જાણવા મળ્યું છે કે કામ બિલકુલ નબળી ગુણવત્તામાં થઈ રહ્યું છે. જે ટેન્ડર પ્રક્રિયા પ્રમાણે કામ થવું જોતું હતું એ પ્રક્રિયાથી નથી થઈ રહ્યું. પાર અંદરથી માટી કાઢીને એની પાર બનાવી છે, તળાવ અંદરથી માટી કાઢીને એ માટી ઉપર ડાયરેક્ટ જે સ્ટોન હોય એ રાખીને ઉપર ખાલી સિમેન્ટથી વાટા ભરી દીધેલા છે. પણ ટેન્ડર પ્રક્રિયામાં આખું આ કામ અલગ કરવાનું છે, એ પ્રમાણે નથી થઈ રહ્યું. અને નગાર એ મેં આઢવાડું તળાવમાં એક પાઇપલાઇન નાખેલી, જો એ પાઇપલાઇન કોઈકની વાડીમાં જતી હતી, મતલબ કે તળાવનું જે પાણી પીવા માટે સ્ટોરેજ બનાવવામાં આવી રહ્યું છે એ પાણી કોઈકને વ્યક્તિગત લાભ ખાટવા માટે કોઈકની વાડીમાં એના કનેક્શન દાખલ જોવા મળ્યા છે. આમ આ તળાવમાં મેં કીધું કે સાડા ત્રણ કરોડના ખર્ચે બ્યુટિફિકેશનનું કામ કરવાનું છે, એમાંથી ત્રીસથી ચાલીસ ટકા જેટલો ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોય એવું ચોખ્ખું સ્થળ ઉપર વિઝિટ લેતા જાણવા મળ્યું છે. તો આ બાબતે મેં ઉચ્ચ કક્ષાએ શહેર કોંગ્રેસ સમિતિ વતીથી રજૂઆત કરી છે કે આ કામમાં જે કોન્ટ્રાક્ટર છે એની તપાસ થાય, એન્જિનિયરોની ઉપર તપાસ થાય અને આ કામને ગુણવત્તા કોને ચેક કરી છે, કોને આ ગુણવત્તાના સર્ટિફિકેટ મટીરિયલના આપ્યા છે એમની પણ તપાસ થાય અને આ ભ્રષ્ટાચાર આ નિષ્પક્ષ રીતે તપાસ થાય તો બહાર આવી શકે એમ છે.
દર્શક મિત્રો, આજે તારીખ ચાર જૂન બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.